Audio Jungle.
નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ અમેરિકામાં આપેલા કહેવાતા શીખ વિરોધી અને અનામત વિરોધી નિવેદનોએ ભારતમાં વિવાદ જગાવ્યો છે, ત્યારે ભાજપ અને તેમના સાથી પક્ષોના કેટલાક નેતા તેમને ખુલ્લેઆમ ખતમ કરવાની અથવા તો ગંભીર ઈજા પહોંચાડવાની ધમકીઓ આપી રહ્યા છે. રાહુલની જીભ કાપી લાવનારને અગિયાર લાખનું ઇનામ આપવાની જાહેરાત કરીને શિવસેનાના ધારાસભ્યે તો રાહુલ પર હુમલો કરવા માટે લોકોને ઉશ્કેર્યા છે, છતાં કોઈને કશું થતું નથી. ભાજપના નેતાઓની આ લોકશાહી વિરોધી અને જંગલી માનસિકતા ધરાવતી હરકતો સામે મોદી સરકાર અને ભાજપ બિલકુલ ચૂપ છે. ભાજપના નેતાઓના આવા નિવેદનોની ટીકા પણ નથી કરી રહ્યા, જેના કારણે રાહુલ વિરોધી અસભ્ય નિવેદનોને ભાજપની નેતાગીરીનું પીઠબળ હોવાની ચર્ચા ચાલી રહી છે. ભાજપના સાથી પક્ષના શિવસેનાના નેતા અને મહારાષ્ટ્રના ધારાસભ્ય સંજય ગાયકવાડે રાહુલ ગાંધીની જીભ કાપવા પર અગિયાર લાખનું ઇનામ જાહેર કર્યું છે. ગાયકવાડે કહ્યું કે રાહુલ ગાંધી દેશમાંથી અનામત ખતમ કરવાની વાત કરી રહ્યા છે. રાહુલ ગાંધીએ કોંગ્રેસનો અસલી ચહેરો દેખાડી દીધો છે. જે કોઈ રાહુલ ગાંધીની જીભ કાપી નાખશે, હું તેને અગિયાર લાખ રૂપિયાનું ઇનામ આપીશ. રાહુલ ગાંધી ભારતમાં અનામત ખતમ કરવાની વાત કરી એ દેશની જનતા માટે સૌથી મોટું જૂઠાણું છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.